સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો બોલો, પ્રશ્ન કાંઈ હોય તો. બ્રહ્મચારીજી કહેતા કે આ મહાસાગર છે આ, અને સાથે આત્મસિદ્ધિ વિવેચન, મોક્ષમાળા વિવેચન બ્રહ્મચારીજીએ કરેલું છે. પત્ર સુધા છે, 1268 પ્રશ્ન જવાબ. એટલે તમને કોઈ પણ સવાલ ઊંઘમાં બી ઊભો થાય ને એનો પરમાર્થિક જવાબ હોય જ આમાં ક્યાંક ને ક્યાંક આગળ પાછળ.
બોધબીજ કોને કહેવાય?
બોધ બીજ એટલે સમકિત, બી રોપણું. એટલે આમ છે ને સમકિતના ઘણા બધા ગ્રેડેશન હોય. એટલે આપણને ત્રણ નામ મુખ્ય જે ખબર છે કે ભાઈ ક્ષાયિક સમકિત, ક્ષયોપશમિક સમકિત, ઉપશમ સમકિત. વેદાંતમાં એમ કે આત્મ સાક્ષાત્કાર કે બ્રહ્મ સાક્ષાત્કાર, જૈનમાં સમ્યક દર્શન કે સમકિત કે, પણ પછી પાછા આજ્ઞારુચિ સમકિત, બોધરુચિ સમકિત, બોધ બીજ. એટલે બી રોપાઈ જાય ને એને સમકિત કહેવાય. પછી એ સમકિત કંઈ બોધ બીજ એટલે એવો કંઈ નિયમ નથી કે એક વર્ષ આમ રહે કે 10 વર્ષ આમ રહે, કે અંતર્મુહૂર્તમાં કેવળ જ્ઞાની થઈ જાય ને 8 સમયથી વધારે અને 2 ઘડીથી અંદરમાં. એટલે કૃપાળુદેવે મુનિઓને ભીમનાથની જગ્યામાં કહેલું, પ્રભુશ્રીજી હતા, દેવકનજી મહારાજ હતા, કે ભીમનાથની જગ્યામાં પરમ કૃપાળુદેવે મુનિઓને કહેલું. એટલે મુખ્ય તો પ્રભુશ્રીજી અને દેવકનજી મહારાજ, અને પછી ઉપર નહોતા આવવા દીધા. જ્યારે એમ કહ્યું ને કૃપાળુદેવે કે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં, ત્યારે બે મુનિને જ બોલાવેલા. અંબાલાલભાઈ બોલાવ્યા ગયા એટલે બધા મુનિ દોડ્યા. એટલે અંબાલાલભાઈ કે મને આજ્ઞા છે ખાલી બેને જ, પ્રભુશ્રીજીને અને દેવકનજી મહારાજને, કે મુનિ અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. પછી ભીમનાથની જગ્યામાં જાય છે ત્યાં મોહનલાલજી મહારાજને બધા મહારાજ હતા. એટલે કૃપાળુદેવ કહે છે કે આજે અમે બી રોપીએ છીએ, ખોદશો નહીં, ખોતર ખોતર નહીં કરતા. પટેલની ભાષામાં એવું છે કે બી વાવે ને પછી જોઈ જોઈએ થોડા દિવસ પછી કે ઉગ્યું હશે કે નહીં, બી બબલાઈ જાય કે એમાંથી ઉગે જ નહીં. ઈંડામાંથી આ બચ્ચું આવ્યું કે નહીં ખકડ, કે હજી પાણીનો અવાજ આવે છે કે બચ્ચું થઈ ગયું, એ ઈંડું સેવી જ ન શકાય. પછી એમાંથી કે ખોતર ખોતર નહીં કરતા, એનું ફળ મળશે આગળ ઉપર. 917માં પત્રમાં લખેલું છે કૃપાળુદેવે એ વાત કરેલી ને કે એક શ્લોક સંભાળતા વાંચતા વિચારતા અમને હજારો શાસ્ત્રોમાં ઉપયોગ ફરી વળે છે. એ બી અહીંયા જ કહેલું કૃપાળુદેવે. આજે દશાદિ સંબંધે જણાવ્યું છે અને બીજ વાવ્યું છે બોધબીજ, તેને ખોતરશો નહીં, તે સફળ થશે. કે કર્યા કરો. હવે મને સમકિત થઈ ગયું છે કે નહીં? કૃપાળુદેવે કહ્યું છે કોઈને પૂછવા જવાની જરૂર નથી. એ પોતે જમવા બેસે, પોતે પૈસા ગણે, પોતે ગેલેરીમાં ઊભો રહીને જોવે, ત્યારે એને ખબર પડી જાય સમકિત છે કે નહીં. એટલે બી બોધ બીજ. પછી આગળ છે એક શ્લોક વાંચતા અમને હજારો શાસ્ત્રોનું ભાન થઈ તેમાં ઉપયોગ ફરી વળે છે. પણ હવે એમાં પાછું તમને ભેદ કહું, આ જે અનેકાંતવાદ છે, આ તો સાથે દેવકનજી મહારાજ હતા ને શાસ્ત્રનો અભ્યાસ બહુ હતો. પ્રભુશ્રીજીએ તો પ્રથમ મેલમાં 3 નમસ્કાર કર્યા ને, એટલે જ્ઞાનીને ઓળખી ગયા ને.
એટલે દેવ ગુરુ અને ધર્મની શ્રદ્ધા એને સમકિત કહ્યું છે. એના કરતાં આગળ ત્યારે નહીં, અંબાલાલભાઈએ જૂઠાભાઈ પાસેથી પત્ર લઈ આવ્યા અને એ પત્ર વાંચીને પ્રભુજીને સંભળાયો અંબાલાલભાઈ. ત્યારે જ પ્રભુજીને ખબર પડી કે આ પુરુષને મારે મળવું જોઈએ, આત્મજ્ઞાન છે. ત્યારે ઓળખાણ થઈ ગઈ ને, એટલે બોધ બીજ તો ત્યારે થઈ ગયું હોય, પછી મેળે આગળ વધ્યું હોય. અને પછી જે થયું સંવત 54માં કુપોલદેવે પૂછ્યું, મુનિ હવે કંઈ પૂછવું છે કે હાશકારો થઈ ગયો છે? પ્રભુ કે હાશ કરો હવે હાશ. ત્યારે બેફાટ અપૂર્વ આત્મજ્ઞાનની વાત છે. પણ શાસ્ત્રમાં એના બધા નામ છે, ક્ષયિક સમકિત ને એવું બધું, પણ આ તો આખું ગ્રેડેશન છે, એ તો જ્ઞાની ગમ્ય જ્ઞાની જાણે. એટલે સામેવાળાનું ઉપશમ સમકિત છે, ક્ષોપશમી સમકિત છે, ક્ષયિક સમકિત છે, એ તો એ પોતે જાણે ને કાંઈ એના કરતાં મોટા જ્ઞાની હોય એ જાણે ને. આ તો સમજાવવાની શૈલી છે. અસંખ્યાત ભેદ હોય. આ બધા ગુણઠાણાની વાત આવે છે ને, સાતમા ગુણઠાણા કે જો ક્ષયિક સમકિત હોય ને શ્રેણી માંડે, અથવા ઉપશમ સમકિત હોય ને ગુરુની આજ્ઞામાં હોય શ્રેણી માંડે, અંતર્મુખમાં કેવળ જ્ઞાન થાય. એટલે આપણે પૂછીએ કેવળ જ્ઞાન ક્યારે થાય છે એમ પૂછીએ ને ત્યાં સુધીમાં એ કેવળી હોય, પણ સમજાવવા માટે આ બધું લખ્યું છે, લાંબુ બધું. એટલે કુપોદે લખ્યું છે ગુણઠાણા સમજવા માટે છે, ભાવની દશા ભાવની અપેક્ષા ઓર છે 62મા પત્રમાં. આ તો સમજાવવાની શૈલી કરી છે. પણ ગુણઠાણા જેવું પછી બીજામાં અલગ છે. પતંજલિ યોગમાં 8 છે, 8 અષ્ટાંગ યોગ સ્ટેપ્સ. છેલ્લે ધારણા ધ્યાન સમાધિ એટલે સમકિતની વાત આવે. શરૂઆતમાં બધી ક્રિયા, એમ આપણે કેમ શરૂઆતમાં ક્રિયા હોય, એટલે છેલ્લે જ્ઞાની પુરુષોએ ક્ષયપશી પુરુષોએ સમજાવવા માટે આ બધું કહ્યું છે. ત્યાંય પાછું આ વાત તો આ જ કરી છે કે સમ્યક દર્શન થયું ને એટલે જ્ઞાનીની આજ્ઞામાં હોય. એમ જૈન દર્શનમાં એમ છે, એટલે કુપોદો લખ્યું છે 12મા ગુણસ્થાનકના છેલ્લા સમય સુધી કે 13મા ગુણસ્થાનકના પહેલા સમય સુધી ગુરુની આજ્ઞામાં રહેવું પડે. ત્યાં એ જ છે કે યમ નિયમ આસન સિદ્ધિ પ્રત્યાહાર પ્રાણાયામ ભલે કરે, આ 5 વસ્તુ, ધારણા ધ્યાન સમાધિ ગુરુની આજ્ઞા હોય તો જ કરાય. અહીંયા એમ જ છે બધી કે શ્રેણી પછી જ માંડે. ક્ષાયક થઈ ગયું હોય એને તો બેફાટ નીકળી ગયું છે એટલે કંઈ સવાલ જ નથી, એ ગુરુની ઓળખથી જ થાય, દીવે દીવો થાય. અને ઉપશમ હોય, ઉપશમ સમકિત વાંચી વાંચીને વિચાર કરી કરી નહીં, જ્ઞાનીના શરણને આશ્રિત થઈ શકે, આજ્ઞામાં રહે તો નીકળી જાય. પહેલાં ગુણઠાણક આવી જાય, પછી 11મા ગુણસ્થાનક પડે. એટલે આમ વાત તો બધી એક જ છે ટૂંકમાં. એટલે બોધ બીજ કે બોધ રુચિ સમકિત, આજ્ઞા રુચિ સમકિત કે બોધ બીજ આપ્યું, એટલે આ કાંઈ એવી વસ્તુ નથી કે સ્પર્શાય, જોખાય, સૂંઘાય, પડીકું બાંધીને અપાય કે આ લ્યો આ તમને આપું છું. પણ જ્ઞાની જે આજ્ઞા આપે અને સામેવાળો જે ઉત્કૃષ્ટ અહોભાવથી આરાધે, એને અહો મને આજ્ઞા મળી, અહો અહોભાવ થાય, એટલે આજ્ઞા રુચિ સમકિત કહ્યું આને. એ જ્ઞાની આપ્યું કે ભાઈ આ શ્લોક કે આ વસ્તુ, તો એ રીતે આપ્યું જ કહેવાય ને જ્ઞાનીએ. પણ આ કોઈ વસ્તુ છે, પણ આ ભાવવાચક વસ્તુ છે. એ મંત્રીને આપી દીધું કે લે આ તું પહેરજે દોરો એટલે જ્ઞાન થશે, એ વાત નથી.
લોકોને એ ખ્યાલ છે. એટલે કૃપાળુદેવને માનવું એટલે આ બોધબીજ કહેવાય. તમે પ્રશ્ન પૂછો ને કે બોધબીજ એટલે શું? હું શ્રીમદ્ રાજચંદ્રને માનું છું, આ સાચી વાત હોય, આ બોધબીજ સમકિત થઈ ગયું. 769 ને 771 બે પત્ર છે, જો સમકિત થઈ ગયું એને બેમાં સરખું જ લખ્યું છે. એવા પત્રો છે વચનામૃતમાં કે બધી સરખી જ વસ્તુ લખ્યું હોય, ડબલ ડબલ, 703, 704, 86, 153, 769, 771, ઘણી બધી વસ્તુ. એટલે એક નવલચંદ ડોસાને લખ્યું હોય તો બીજું કોઈક બીજાને જ લખ્યું હોય કૃપાળુદેવ, પણ અક્ષર અક્ષર સરખું જ હોય. જો બહુ આનંદ આવે એવું છે કે સમકિત કોને કહેવાય? કૃપાળુદેવ સમકિત એટલે કાંઈ કપાળમાં શીંગડું ન ઉગે, કાંઈ બહારથી કાંઈ ખબર ન પડે. સમકિત ક્યાં ક્ષયિક સમકિત થાય તોય ન ખબર પડે, કેવળ જ્ઞાન થાય તોય ન ખબર પડે. કુર્માપુત્ર કેવળી ગૃહસ્થના કેવળ જ્ઞાન થયું હતું, ખબર ન પડે કાંઈ. ભગવત તીર્થ બીજાને ખબર ન પડે, પોતાને તો ખબર હોય. પછી ભગવત તીર્થંકરના નિર્ગ્રંથ નિર્ગ્રંથનીઓ શ્રાવક શ્રાવિકાઓ કંઈ સર્વને જીવાજીવનું જ્ઞાન હતું તેથી તેને સમકિત કહ્યું છે એવો સિદ્ધાંતનો અભિપ્રાય નથી કે હું શરીર નથી, હું આત્મા છું, આનંદ સમકિત આ થયું એને કે બધાને આવું ન થાય સીધું. આને માટે તો શાસ્ત્ર લખાણ છે. ગોપાલે લખ્યું છે કે હું શરીર નહીં આત્મા છું, આ નથી સમજણું એટલે દ્વાદશાંગી બધા આગમ એટલે લખવા પડ્યા. એટલે બીજું કંઈ અધ્યાત્મમાં છે જ નહીં મંદિરમાં આવીને કે આશ્રમમાં જઈને કે દીક્ષા લઈને, એક જ વસ્તુ છે, હું શરીરની આત્મા છું. તો આ તો ખબર છે, કોને ખબર છે? એટલે ખાલી ખબર જ છે ને, કહેવા પૂરતું, વાંચ્યા પૂરતું, સાંભળ્યા પૂરતું, કહેતા કહેતી. કંઈક જીવોને તેમાંથી તીર્થંકર સાચા પુરુષ છે, સાચા મોક્ષ માર્ગના ઉપદેષ્ટા છે, જેમ તે કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે. એટલે દેવ તીર્થંકર દેવ વિતરાગ દેવની શ્રદ્ધા આવી, એણે જે કહ્યું છે એટલે ધર્મની શ્રદ્ધા આવી. એ કહેવાવાળો વચમાં કોઈ છે ગુરુજી, એ પરમ ગુરુ. એ જો વિતરાગની વાત કરતા હોય તો જ, પોતાની કરતા હોય તો નહીં. તો ત્રણેયની શ્રદ્ધા આવી ને ત્યાં લોકો શું ગોઠવે? દેવ જે પોતે દેવ માનતો હોય એ, ગુરુ કોણ પોતે ગુરુ માનતો હોય એ, ધર્મ શું પોતે જે મંદિરમાં જઈને કે આશ્રમમાં જઈને કે જે જગ્યાએ જઈને કરે છે ને ધર્મ, પૂનમ અમાસમાં, એ ધર્મ એ નહીં. વિતરાગે કયો છે એ, તમે હું કહે છે એ નહીં, આમાં લખ્યો છે એ. અક્ષર અક્ષર મળવું જોઈએ. નહીં તો કુર્લા સ્ટેશન હોય ને, ચર્ચગેટ સ્ટેશન, ત્યારે બધી ટ્રેન 8 પ્લેટફોર્મ એટલે સરખી જ લાગે ને, ખાલી 1 સેન્ટીમીટરનો જ ફરક હોય. 3 સ્ટેશન જાય ને પછી એક આમ જાય ને એક આમ જાય, એક કસારા જાય, કરજત જાય, નોર્થ સાઉથ થઈ જાય, ફંટાઈ જાય, પછી ખબર ન પડે. 99% લોકોને ખબર ન પડે. સ્ટેશન આવે ત્યારે ખબર પડે, ત્યારે મોડું થઈ ગયું હોય પછી.
કંઈક જીવોને તીર્થંકર સાચા પુરુષ છે, સાચા મોક્ષ માર્ગના ઉપદેષ્ટા છે, જેમ તેમ કહે છે, જેમ તે કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે. એવી પ્રતીતિથી, એવી રુચિથી, શ્રી તીર્થંકરના આશ્રયથી અને નિશ્ચયથી સમકિત કહ્યું છે. એને બી રોપાઈ ગયું, બોધ બીજ થઈ ગયું, એને અહોભાવ આવ્યો ને, આજ્ઞા રુચિ સમકિત, મને આજ્ઞા મળશે, બીજ રુચિ સમકિત. એવી પ્રતીતિ, એવી રુચિ અને એવા આશ્રયનો તથા આજ્ઞાનો નિશ્ચય છે તે પણ એક પ્રકારે જીવાજીવના જ્ઞાન સ્વરૂપ છે. પુરુષ સાચા છે. હવે આપણે માટે પુરુષ સાચા છે કોણ? શ્રીમદ્ રાજચંદ્ર. અને તેની પ્રતીતિ પણ આવી છે, એ સાચી આવી છે કે જેમાં પરમ કૃપાળુ કહે છે, કોણ? શ્રીમદ્ રાજચંદ્ર કહે છે. એ નામ જોગી વાત કરવાની પાછી, નહીં તો કોઈક મૂકી દે પાછા વચમાં. જેમાં પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે. મને મહાવીર સ્વામીએ શું કહ્યું એ ખબર નથી. કેમ? હું જે કુળમાં જન્મ્યો છું, હું એમ માનું છું કે મને મહાવીર સ્વામીએ કહ્યું છે. તો એટલે દિગંબરી એમ કહે છે કે અમને મહાવીર સ્વામીએ કહ્યું એ જ અમે કરીએ છીએ. તો એટલે સ્થાનકવાસી કે અમે મહાવીરના માર્ગમાં છીએ, તો સાચું કયું? અથવા મત દર્શન ઘણા કહે ઉપાય અનેક. આ છોકરી 25 વર્ષની થઈ, શ્વેતાંબર સંપ્રદાયમાં હતી, એટલે મહાવીર સ્વામીને જ માનતી હતી. સાસરે ગઈ, હવે દિગંબર સંપ્રદાય, ત્યાંય મહાવીર સ્વામીને માને છે. બધું બદલાવી નાખવાનું ને, ધોણ કાઢવી પડે ને, બધી મોફત ધોઈ નાખવી પડે ને. તો ધર્મ કયો સાચો? ધર્મ કયો સાચો? એ કે હું પૂજા કરવા જાઉં તો કોની? તો કે આ દેરાસરમાં. એ તો આંખવાળી મૂર્તિ છે કે ત્યાં જવાય? તો નવો ધર્મ શરૂ થયો ને 26મા વર્ષથી, તો કયો સાચો? એટલે શ્રીમદ્ રાજચંદ્ર કહે છે એ સાચો. અહીંયા વાત એ છે, જૈન સંબંધી સર્વ ખ્યાલ ભૂલી જજો. વચનામૃત 37, શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરાવાસી, તેરાપંથ, મેરાપંથ, આ બધું ભૂલી જાજો. કે તો કયો સાચો? મહાવીરના હૃદયની વાત આ છે મારી પાસે, એમ શ્રીમદ્ રાજચંદ્ર કહે છે. તો જૈન ધર્મ એટલું શું? શ્રીમદ્ રાજચંદ્ર કે એ જેમ ફરીવાર જેમાં પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે. એટલે ઋષભનાથ ભગવાને કહ્યું હોય, મલ્લિનાથ ભગવાને કહ્યું હોય, સીમંધર સ્વામીએ કહ્યું, એ શ્રીમદ્ રાજચંદ્ર કહે છે તો એટલે મારે મોક્ષે જવું છે કયા રસ્તેથી? શ્રીમદ્ રાજચંદ્ર બતાવે એ જ રસ્તેથી મોક્ષે જવું છે મારે. મને બીજા કોઈનો વિશ્વાસ આવે એમ નથી આવે. આ થવું જોઈએ પહેલાં. એ આકાશમાં ઉડતો આવે તો પ્રભુશ્રી કહેતા આકાશમાં ઉડતો આવે ને ભગતડા મોતી ભગત સીમડાને એને કહેતા તોય માનવાનું નહીં. પણ સત્સંગ બહુ સારો થાય છે તો ત્યાં હીરા વેચાતા હોય તોય નહીં જવાનું કે, પણ ફલાણી જગ્યાએ તો ભાલાનો વરસાદ છે ત્યાં જવાનું કે, જો સત્સંગ હોય તો. હીરા વેચાતા હોય તો નહીં જવાનું અને ભાલાનો વરસાદ હોય તો જવાનું, અને આકાશમાંથી ઉડતો આવે તો નહીં માનવાનું. હા, પ્રભુજી કહેતા, એવી પ્રતીતિ, એવી રુચિ અને એવા આશ્રયનો તથા આજ્ઞાનો નિશ્ચય છે તે પણ એક પ્રકારે જીવાજીવના જ્ઞાન સ્વરૂપ છે. પુરુષ સાચા છે. કોણ? શ્રીમદ્ રાજચંદ્ર. તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમાં પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તેમ જ મોક્ષ માર્ગ હોય. તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. એક જ લક્ષણ. 19મે વર્ષે કારકિર્દીની ટોચે પહોંચ્યા ત્યારે અવધાન છોડી દીધા એણે કે તમને લંડન મોકલ્યો, તો કે ના. એક જ લક્ષણ પૂરું છે એનું વિતરાગતાનું. બીજું તોય બીજું જોતું હોય તો ધંધો બરોબર વધ્યો, 13 ભાગીદાર, ઝવેરાતનો, સોનાનો, આડતનો, ઉધારીએ પૈસા આપે, હુંડી લખી દે, કપડાનો, ગરમ કપડાનો પછી કરવાના હતા. ગોપાલ કહે છે ત્યાં આવ્યો રે ઉદય કારમો, એટલે એને કારમો ઉદય લાગે છે, ધંધો વધે. કે હડસેલીએ તેમ વધે ન ઘટે એક રંચ રે, એ દશા છે. આ પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય. પૂર્ણ કામપણું છે તે સર્વજ્ઞતા છે અને એ પુરુષ સાચો હોય. એક પણ કામ બાકી છે ને જેને હજી કરવાનું વ્યવહારનું, એ જ્ઞાની ન હોય. આ પરમ કૃપાળુ કહે છે તેમજ મોક્ષ માર્ગ છે, તેમજ મોક્ષ માર્ગ હોય તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વ્યક્તા હોય. યથાર્થ જેમ છે એમ, જે તીર્થંકરે કહ્યું છે, વિતરાગ ભગવાને કહ્યું છે એમ, અથવા જેમ શ્રીમદ રાજચંદ્રે કહ્યું છે એમ જ બોલતો હોય, સાથે પોતાનું ભેળવતો ન હોય અથવા એમાંથી ક્યાંક કટ ન કરતો હોય. એટલે આનંદ આવી વાત કરું, 23મો પાઠ આવે મોક્ષ વાળાનો, પછી 25મો ન લે, 24મો સત્સંગનો વાંચે લંબાણપૂર્વક. પછી જીતેન્દ્રિયતાનો પાઠ આવે 68મો, એના શરૂઆત થાય જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે ત્યાં સુધી એ સાધક ન બની શકે, એ વાંચવો પડે એને. એ વાંચે પછી એ 3 મીઠાઈને 5 ફરસાણ કરવા દે. બધું કૃપાળુએ કહી દીધું છે. તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય. એક પણ વાત શ્રીમદ રાજચંદ્રના વચનમાંથી બહાર થતી હોય અથવા વધારીને કે ઘટાડીને થતી હોય, ટ્રીમ કરે, ન ચાલે. મારાથી આ થતું નથી પણ વાત આ સાચી છે. મારાથી આ થતું નથી, વાત સાચી છે. આ તો સમયસારમાં કુનકુન આચાર્ય મહારાજે કહ્યું છે, થાય એટલું કરવું, ન થાય એટલું શ્રદ્ધવું જરૂર કે મારાથી આ થતું નથી પણ છે સાચી વાત. એમ કે ને એવું કંઈ ન હોય, અનંતાનમની કર્મ છે. અમે ઘર લઈને બેઠા જ ને તો કેવળી ભગવાનને ખબર નહોતી કે તમને ઘર લઈને બેઠા, તો બધા કેવળીને બોધ આપતા હતા મહાવીર સ્વામી. એને ખબર જ હતી ને કે આ શ્રાવક શ્રાવિકાઓ ઘર લઈને બેઠા છે.
કે ખાલી છોડી દે એને જ આવવાનું છૂટ હતી. સંસાર છોડ્યો એને જ મહાવીર સ્વામી દેહ સમવસરણમાં એલાઉડ હતા. એ અમે ઘર લઈને બેઠા ને તો મહાવીર સ્વામી નથી ખબર અમે ઘર લઈને બેઠા છીએ. આ ગુરુજીને ખબર છે ઘર લઈને બેઠા છે, એટલે સલાહ આપે કે કરજો, હું ઘરે એવું જ કરું છું. આ ચાલે. તે પુરુષના લક્ષણારી પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય અને તે જ પુરુષની પ્રતીતિ એ મોક્ષમાં સ્વીકારવા યોગ્ય છે એવી સુવિચારણા તે પણ એક પ્રકારનું ગૌણતાએ જીવાજીવનું જ જ્ઞાન છે. આગળ સમકિત કોને કહેવાય? તે પ્રતીતિથી, તે રુચિથી, તે આશ્રયથી પછી સ્પષ્ટ વિસ્તાર થઈ જીવાજીવનું જ્ઞાન અનુક્રમે થાય છે. તથારૂપ પુરુષની આજ્ઞા ઉપાસવાથી, એટલે શ્રીમદ રાજચંદ્રની આજ્ઞા ઉપાસવાથી રાગ દ્વેષનો ક્ષય થઈ વિતરાગ દશા થાય છે. તથારૂપ સત્પુરુષના પ્રત્યક્ષ યોગ વિના એ સમકિત આવું કઠણ છે, અશક્ય નથી. લોકો હાથપગવાળાને ગોતે છે, કઠણ છે, અસંભવિત નથી. તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી, એટલે શ્રીમદ રાજચંદ્ર વચનામૃતથી કોઈ પૂર્વે આરાધકો એવા જીવને સમકિત થવું સંભવે છે. ક્યાં આવ્યું આમાં હાથ પગવાળા જોઈએ? 15 જગ્યાએ વચનામૃતમાં એમ છે કે હાથ પગવાળા ન હોય તોય થાય સમકિત. સમકિત થાય તો કેવળ જ્ઞાન થાય જ પછી. પણ આમ હોવું જોઈએ કે આ પુરુષનો આશ્રય પોતે માન્યા હોય પુરુષનું નહીં. શ્રીમદ રાજચંદ્ર જો, એટલે અમને કૃપાળુદેવનું ઓળખાણ થયું છે એ પ્રમાણે અમે આરાધન કરવાની કોશિશ કરીએ છીએ. કેટલો સહેલો થઈ ગયો મોક્ષમાં. તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી કોઈ પૂર્વે આરાધક હોય, આપણે બધા પૂર્વે આરાધક છીએ જ નહીં તો વચનામૃત હાથમાં જ કેમ આવે? આરાધના વગર આ રસ જ કેમ આવે આપણને રવિવારે? એટલે સાવ આપણે નાખી દીધા જેવા નથી, એ તો રસ જ કેમ આવે? અને વચનામૃત હાથમાં જ કેમ આવે? 7.5 અબજની વસ્તી છે દુનિયાની. આપણા હાથમાં વચનામૃત આવ્યું ને એટલે નક્કી આ ભવે તો નહીં પણ પૂર્વે ક્યાંક પુણ્ય તો કર્યું જ છે આપણે. કેટલા જણા પાસે આત્મસિદ્ધિ છે? શ્રીમદ રાજચંદ્ર નામ કોને આવડે છે? 7.5 અબજમાંથી કેટલા જણાને ખબર છે? તો પછી એટલે આપણે ખરાબ છે પણ આપણે એટલા બધા ખરાબ નથી, we are not that bad. તથારૂપ સત્પુરુષના પ્રત્યક્ષ યોગ વિના એ સમકિત આવવું કઠણ છે. તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી કોઈ પૂર્વે આરાધકો એવા જીવને સમકિત થવું સંભવે છે. અથવા કોઈ એક આચાર્ય પ્રભુશ્રીજી, કૃપાળુદેવ કહ્યું ચોથા આરાના મુનિ એટલે થઈ ગયા. ખંભાતના આચાર્ય થવાના હતા, એને રાજીનામું આપ્યું કે લોકમુખે પોક મારે નથી જોતી, સંઘાડાની લપ નથી જોતી મારે. અને જાહેરમાં પ્રાણજીવન મહેતાને કહેલું, કાકાજી સસરા વકીલ અમદાવાદ, આજે કહ્યું ને ત્યારની જ વાત છે. અમારા મને વિતરાગમાં ભેદ ગણજો ને કહ્યું ને ત્યારે આ બે ચોથારાની વાનગી છે, મુનિ દેવકરણજી અને પ્રભુશ્રીજી. એટલે કોઈ એક આચાર્ય તો એણે કહ્યું હતું અમારા ગુરુ એ તમારા ગુરુ.
વાત છે માન્યાની કે પ્રભુથી આ જ વાત કરવી જોઈએ છેલ્લા દિવસ સુધી. અથવા કોઈ એક આચાર્ય પ્રત્યક્ષપણે તે વચનના હેતુથી કોઈક જીવને સમકિત પ્રાપ્ત કરાવે છે. આ બોધબીજ, આ સમકિત, આ ક્ષાયિક સમકિત, આ કેવળ જ્ઞાન, આ મોક્ષ. બોલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આ તો ખૂટે નહીં એવું છે.